નમસ્કાર મિત્રો, આજે હું તમને છે ને ડાયાબિટીસ માટેનો એક પ્રયોગ કહીશ, જે ઘરગથ્થુ ઉપચાર છે. આ પ્રયોગ કરીને તમે 21 દિવસ સુધી પ્રયોગ કર્યા બાદ મને જણાવજો કે આમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તમે મારા આ રીલની કોમેન્ટ્સમાં તમે એનો જવાબ આપી શકો છો. સૌપ્રથમ શું કરવાનું છે કે 50 ગ્રામ લીલી હળદર લેવાની છે, 10 નંગ કાળી તુલસીના પાન લેવાના છે, 10 પાન લેવાના છે કાળી તુલસીના, અને બીલીપત્રના તમારે 30 પાન લેવાના છે. આ 30 પાન એટલે કે 3 પાનનો ઝુમખો આવે ને, એટલે એવા 10 ઝુમખા થાય એટલે તમારા 30 નંગ પાન થયા. આ 30 નંગ પાન લઈને આ બધું મિક્સ કરીને એને વાટી નાખવાનું છે. વાટીને તમારે રાત્રે એક ગ્લાસ પાણીની અંદર ભીંજવી દેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર બધું મસાલો નાખી દેવાનો છે. સવારે ઉઠવાનું અને ઉઠીને એ જે અંદર મસાલો જે આ પડ્યા છે, બીલીપત્રના 30 નંગ પાન, કાળી તુલસીના 10 નંગ પાન અને 50 ગ્રામ લીલી હળદર, આ ત્રણે ત્રણને મસળવાની છે, બરાબરની મસળી નાખવાની અને પછી કપડાથી ગાળી લેવાનું છે. અને સવારમાં ઉઠીને નરણા કોઠે એટલે કે ભૂખ્યા પેટે આ પીવાનું છે. આ પીધા પછી 1 કલાક સુધી કોઈ જ વસ્તુ ખાવાની કે પીવાની નથી. 21 દિવસ સુધી આ પ્રયોગ કરજો. 21 દિવસ પછી તમારા સુગર લેવલ ચેક કરી લેજો, સુગર લેવલ કેટલું આવ્યું છે એ ચોક્કસપણે મને જણાવજો. આ એક ઘરગથ્થુ ઉપચાર છે અને અસરકારક છે. ઘણા પેશન્ટો પર મને કારગત નીવડ્યો છે અને સુગર લેવલ ઉપર કામ કરે છે. તો ડાયાબિટીસના દર્દીઓ માટે એક આ પ્રયોગ કરવા જેવો છે. Thank you very much.